સામાન્ય રીતે વરસાદની સિઝનમાં રોડ બેસી જવાની કે ભૂવા પડવાની ઘટના બનતી હોય છે, પરંતુ હવે ahmedabadમાં ભૂવા પડવાની ઘટના સામાન્ય બની ગઈ છે. ભર શિયાળે પણ શહેરમાં અલગ અલગ જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે વિજય ચાર રસ્તા પાસે જે ભૂવો પડ્યો છે, મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને બરાબર રસ્તાની વચ્ચે આ ભૂવો પડ્યો છે, જેના કારણે અહીંયા વાહન ચાલકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે. અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. દર વખતની આ સ્થિતિ છે કે કોઈ પણ સિઝનમાં હવે તો ભૂવા પડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે છે હવે હાલ ahmedabad municipal corporation દ્વારા જે છે આ ભૂવાને કોર્ડન કરી અને બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ahmedabad municipal કોર્પોરેશનના એન્જિનિયરિંગ વિભાગની જે છે આ બેદરકારી સામે આવી છે કે હવે શિયાળામાં પણ આ પ્રકારે ભૂવા પડી રહ્યા છે અને અહીંયા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.